નમસ્તે વિદ્યાર્થી મિત્રો. અત્યાર સુધીના આ કોરોના કાળની અંદર આપણે જે કંઈ ટાઈમ છે ઘરે રહ્યા છીએ, એ દરેક ટાઈમ આપણે રમત રમવા પાછળ જ મોટા ભાગે વિતાવેલો છે. હવે આ જે પાઠ છે અઢારમો, રમતા રમતા, એમાં પણ એવી જ કંઈક વાતો છે જે આપણે રમત વિશેની કરવાની છે. તમે કઈ કઈ રમતો રમો છો અને આ રમતો છે એ શા માટે રમવી જરૂરી છે? આપણે રમતો છે એ બાળપણથી જ રમતા આવ્યા છીએ. જુદી જુદી રમતોમાં આપણને રસ હોય છે. હવે વિવિધ પ્રકારની રમતો હોય છે, એમાં કેટલીક રમતો છે એ સ્થાનિક અથવા તો ઇન્ડોર રમતો, કે જે રમતો આપણે ફક્ત ઘરની અંદર જ રમી શકીએ છીએ. જેમ કે ચેસ રમવી છે કે કેરમ હોય કે ઘર ઘરની રમતો વગેરે આપણે ફક્ત ઘરમાં જ રમી શકીએ છીએ. એટલે એવી રમતોને શું કહી શકીએ આપણે? ઇન્ડોર રમતો. હવે આ ઉપરાંત કેટલીક રમતો છે એ શેરી, મહોલ્લા કે ગલીની અંદર આપણે રમતા હોઈએ છીએ, જેને શું કહીએ છીએ આપણે? આઉટડોર આઉટડોર રમતો, કે જે ઘરની બહાર રમાતી હોય, જેમ કે કબડ્ડી, ખોખો, લંગડી, ક્રિકેટ, સંતાકૂકડી વગેરે રમતો આપણે ઘરની બહાર અથવા તો આઉટડોર રમતો તરીકે રમતા હોઈએ છીએ. હવે આ રમતો છે એનું આપણા જીવનમાં શું મહત્ત્વ છે એના વિશે થોડીક વાત કરીએ. રમતની સાથે સાથે આપણે કસરત પણ કરતા હોઈએ છીએ. જેમ કે અહીંયા એક ચિત્ર આપ્યું છે જેમાં પગથિયાની રમત રમે છે. એક છોકરી છે એ એક પગે અહીંયા રમે છે, તો તમે જુઓ કે એની એક પગની કસરત થાય છે. આ ઉપરાંત આપણે એક પગે ઊભા રહેવાનું, બેલેન્સ કરી શકીએ વગેરે આપણામાં ટેવો પણ સારી આવે છે. એટલે કે રમતની સાથે આપણી શારીરિક કસરત પણ જરૂરી છે અને તેનાથી આપણું શરીર છે એ તંદુરસ્ત અને ચપળ બને છે. રમ્યા પછી આપણને શરીરની અંદર સ્ફૂર્તિ લાગે છે. કોઈ પણ કામ કરવાનું હોય તો આપણે મન લગાવીને કરી શકીએ છીએ. તો એનો મતલબ એમ કે રમત સાથે આપણું શરીર પણ તંદુરસ્ત બને છે. હવે કસરતનું મહત્ત્વ ઘણું છે આપણા જીવનની અંદર, બરાબર? તો રમત સાથે કસરત છે એ સીધી રીતે જોડાયેલી જ છે, તો આપણે રમતો રમવી જોઈએ, જેનાથી આપણામાં વિવિધ કૌશલ્યો છે એ પણ આવે છે, જેમ કે એકાગ્રતાનો. ત્યાર પછી તમે અહીંયા જોયું કે એક પગે બેલેન્સ કરી શકીએ છીએ અને કોઈ પણ વસ્તુને ધ્યાનથી જોવાની હોય વગેરે આપણે રમતો દ્વારા છે એ સમજી શકીએ છીએ. હવે અહીંયા કેટલાક બાળકો રમે છે અને તેમની વચ્ચે કેટલીક ચર્ચા થાય છે, એના વિશે આપણે વાત કરીએ.
બધા બાળકો છે એ શેરીમાં પગથિયાની રમત છે એ રમતા હતા. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે એક ચોરસ બોક્સ બનાવ્યું છે જેમાં અલગ અલગ ખાનાઓ છે અને કઈ રમત રમે છે? પગથિયાની રમત. હવે નંદિતા પણ રમતી, અવંતિકા અને તેની બહેન નંદિતા બંને રમે છે, જેમાં નંદિતાને આવડતું નથી એટલે અવંતિકા છે એ નંદિતાને સમજાવે છે. અવંતિકા કહે છે કે નંદિતા, મને ધ્યાનથી સાંભળ. હવે ધ્યાનથી સાંભળવાનું ફક્ત રમતમાં નથી આવતું, આપણા ક્લાસમાં પણ હોય જ છે કે ટીચર જ્યારે આપણને સમજાવતા હોય ત્યારે આપણે ધ્યાનથી સાંભળવાનું હોય છે. તો તમે રમતમાં જો આવી રીતે ધ્યાનપૂર્વક રમતા હોય તો એટલું જ ધ્યાન છે તમે ક્લાસમાં પણ આપી શકો. ડાયરેક્ટલી તમે ક્લાસમાં બેસી જાઓ તો તમને કંઈ આવડે નહીં. તો ભણવા સાથે આપણા જીવનની અંદર રમતોનું પણ એટલું જ મહત્ત્વ છે. કેટલાક બાળકો એવા હોય છે કે જેને બહાર રમવા જવું ગમતું જ નથી હોતું, બરાબર? તો એમના શરીરનો પૂરતો વિકાસ થઈ શકતો નથી. એના કારણે શું થાય છે કે એ ઝડપથી બીમાર પડી જાય છે, વધારે પડતું ચાલી શકતા નથી, દોડી શકતા નથી અને અન્ય બાળકોની જેમ એ સ્ફૂર્તિથી કોઈ પણ કામ કરી શકતા નથી. તો એટલા માટે આપણે રમત રમવી જરૂરી છે. હવે અવંતિકા એ આપણને પગથિયાની રમત વિશે સમજાવે છે, તો આપણે સાંભળીએ. અવંતિકા કહે છે કે સૌપ્રથમ શું કરવાનું છે? એક ઠીકરું છે એક ખાનામાં નાખવાનું છે, જો અહીંયા નાખેલું જ છે, બરાબર? ત્યાર પછી એક પગ એક ખાનું કૂદી બીજા ખાનામાં મૂકવાનો છે, એટલે કે જ્યાં ઠીકરું છે ત્યાં આપણે પગ મૂકવાનો નથી. બે નંબરનું ખાનું છે ત્યાં એક પગ મૂકવાનો છે. ત્યાર પછી ત્રણ નંબરના ખાનામાં પાછો એક પગ મૂકવાનો છે. હવે પછી ચાર અને પાંચ બે ખાના આવે છે, તો બંનેમાં એક સાથે પગ મૂકવાનો છે, એટલે કે બંને પગ એક એક ખાનામાં આવે એ રીતે, બરાબર? આવી રીતે તમારે સાત આઠ અને ખાનું પૂરું થઈ જાય પછી ફરીવાર પાછા આવી ઠીકરું લઈ અને બહારની તરફ નીકળી જવાનું છે, બરાબર? તો આવી રીતે તમે કરી શકો છો. હવે જો વચ્ચે પગ મૂકી દે તો શું થઈ જાય છે? આઉટ થઈ જશે, બરાબર? હવે આવી જ રીતે વારાફરતી એક પછી એક ખાનામાં ઠીકરું નાખી આગળ વધવાનું છે. આ રમત રમતા હતા તો એટલામાં એમના કાકી છે એ ત્યાં આવી જાય છે, બરાબર? અને કાકી કહે છે કે મારે પણ આ રમત છે એ રમવી છે. તો એના માટે શું થાય છે કે બાળકો છે એ કાકી પર હસવા લાગે છે કે શું કાકી પણ અમારી સાથે રમશે, બરાબર? તો કાકી કહે છે, તમે શું વિચારો છો કે પગથિયાની રમત હું ના રમી શકું?
તમારી જેટલી ઉંમરની હતી ત્યારે હું પણ ઘણી બધી રમતો રમતી હતી. તો નંદિતા પૂછે છે, કઈ કઈ રમતો રમતા હતા? હવે આ ખાસ છે, યાદ રાખજો, સવાલની અંદર પૂછી શકાય કે કાકી તેના બાળપણની અંદર કઈ કઈ રમતો રમતા હતા? કઈ કઈ રમતો રમતા હતા? લંગડી, સંતા કુકડી, સતોડિયું અને બીજી ઘણી બધી રમતો રમતા. અને કબડ્ડીમાં તો અમારી ટુકડી આસપાસના ગામની ટુકડીમાં સૌથી સારી કહેવાતી હતી. ગામડાની અંદર મોટાભાગે કબડ્ડીની રમત રમાતી હોય છે અને એક ગામની ટીમ બનાવે, બીજા ગામની ટીમ હોય એમની સાથે સામસામે મુકાબલો થાય અને એનાથી નક્કી થાય કે કઈ ટીમ છે વધારે સારી છે. હવે રજત કહે છે, કાકી, તમને રમવા આટલો સમય કેવી રીતે મળતો હતો? અમને તો રમવા માટે સમય જ નથી મળતો. એ વાત પણ સાચી છે. જ્યારે આપણે સ્કૂલની અંદર હોઈએ છીએ, સ્કૂલ રેગ્યુલર શરૂ હોય છે, ત્યારે શું થાય છે કે આપણે સ્કૂલે જવાનું હોય એનું હોમવર્ક હોય, ટ્યુશન જઈએ એનું હોમવર્ક હોય અને રમત માટે આપણી પાસે સમય રહેતો નથી. અને બાકીનો ટાઈમ હોય તો આપણે શેમાં પસાર કરીએ છીએ? તો કે ટીવી જોવામાં, અને એનાથી વધારે ટાઈમ હોય તો મોબાઈલ રમીએ છીએ, બરાબર ને? તો ટીવી અને મોબાઈલ છે એના કારણે અત્યારના બાળકો છે રમત રમવાનું વધારે પસંદ કરતા નથી. જ્યારે પહેલાંના સમયમાં બાળકોને રમત રમવા માટે એના સિવાય બીજો કોઈ ટાઈમપાસ હતો નહીં. તો આપણે પણ વધારે ટાઈમ રમત પાછળ લઈએ અને અગાઉ આપણે જોયું એ પ્રમાણે કે શરીરની કસરત અને શારીરિક વિકાસ પણ ભણવા જેટલો જ જરૂરી છે. એનો મતલબ એમ નથી કે આપણે લેસન બાકી હોય ને રમવા જતા રહીએ. સૌપ્રથમ આપણે લેસન પૂરું કરવું જોઈએ અને ત્યાર પછી જ રમત રમવી જોઈએ, પરંતુ ફોનની અંદર રમત રમવાની નથી. તેનાથી ફક્ત આપણને નુકસાન અને નુકસાન જ થાય છે. કાકી કહે છે કે કાકા પણ એમના સમયની અંદર રમતો રમતા હતા. તો નંદિતા કહે છે, વળી કાકા કઈ કઈ રમતો રમતા? તો કાકી કહે છે કે લખોટી, સતોડિયું, કુસ્તી, કબડ્ડી, ગીલી દંડા અને બીજી તો એવી ઘણી બધી રમતો રમતા હતા. અને જ્યારે તે પતંગ ઉડાવે ત્યારે તો જમવાનું પણ ભૂલી જતા. તમારી સાથે પણ અત્યારે એવું જ થતું હશે, હે ને બાળકો? કારણ કે હવે દસ પંદર દિવસની અંદર ઉત્તરાયણનો ઉત્સવ છે એ આવવાનો છે, એટલે તમે બધા અત્યારથી જ પતંગ અને દોરો લઈ અગાસીમાં ચડી જાઓ છો. આપણે મજા કરીએ એ વાત બરાબર છે, પરંતુ બીજા કોઈને એની સજા ન થાય એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. તમારા કારણે ઘણા બધા પક્ષીઓ છે, તમે પતંગ ચગાવો છો ત્યારે દોરાની અંદર ફસાય અને પોતાનો જીવ છે એ ગુમાવતા હોય છે. તો એ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે વહેલી સવારે અને સાંજના સમયે પક્ષીઓ સૌથી વધારે જોવા મળતા હોય છે, ત્યારે પતંગ ચગાવવી નહીં.
હવે કાકી છે બાળકો સાથે રમવાનું શરૂ કર્યું, પણ થોડો સમય થયો એટલે તરત જ શું શરૂ થઈ ગયું? વરસાદ. વરસાદની અંદર હવે પગથિયાની રમત રમી શકાય એ નહીં, એટલે કાકી કહે છે કે ચાલો આપણે ઘરની અંદર રમવા જઈએ. હવે પાઠની અંદર આપણે જોયું કે કાકી અને કાકા એમના સમયની અંદર ઘણી બધી અલગ અલગ રમતો રમતા હતા. હવે તમે કઈ કઈ રમતો રમો છો એની તમારે યાદી બનાવવાની છે. વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ છ નામ છે તમારે યાદ કરી લેવાના છે કે તમે કઈ કઈ રમતો રમવાનું પસંદ કરો છો. કાકી અને બાળકો જેવા ઘરની અંદર પ્રવેશ કરે છે તો આવી રીતે કાકા અને ફઈ ચેસની રમત છે એ રમતા હતા. તો ચેસની રમત આપણે ક્યાં રમીએ છીએ? ઘરમાં. એટલે એ રમત કેવી થાય છે? ઇન્ડોર રમત. બાળકો છે એ ઘરમાં આવ્યા, બધા કાકીના ઘરમાં આવ્યા ત્યારે અંદર કાકા અને ફોઈ ચેસની રમત રમતા હતા. હવે અવંતિકા પૂછે છે કે આપણે કઈ રમત રમશું? તો રજત કહે છે ચાલો આપણે ઘર ઘરની રમત રમીએ. હવે ઘર ઘરની રમત છે એ છોકરીઓ માટે તો ફેવરિટ હોય છે, મોટાભાગે એ લોકો એ જ રમત રમવાનું પસંદ કરતા હોય છે. ઢીંગલી અને ઘરના નાના નાના વાસણો જોઈને જ રમવાનું મન થઈ જાય અને દરેક વ્યક્તિ છે એ પોતાના બાળપણની અંદર જતું હોય એવું એને અનુભવ થાય છે. હવે ઘર ઘરની રમત તો રમવી છે, પણ એમની પાસે ઢીંગલી છે નહીં, એટલે કાકી કહે છે ચાલો આપણે ઢીંગલી બનાવીએ. તમે પણ ઘણીવાર આવું કર્યું જ હશે કે તમારી પાસે ન હોય ત્યારે તમે જાતે બોલ બનાવો છો અને ઢીંગલી પણ બનાવતા હશો. કાકીએ શું કર્યું? જૂના કપડાં લઈ આવ્યા. જૂના કપડાં લઈ આવ્યા અને એની મદદથી બાળકોને ઢીંગલી બનાવી આપી. કેટલાક બાળકો છે એ કેરમ અને કેટલાક બીજા બાળકો ચેસની રમત રમવાનું પસંદ કરતા હતા, એટલે એ લોકોએ જૂથ બનાવી અલગ અલગ રમત રમવાનું શરૂ કર્યું. હવે તમે ઘણી બધી રમતોના નામ અહીંયા જોયા, તમે પણ આ બધી રમતો છે એ રમતા જ હશો. હવે આ રમત રમવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે એની તમારે યાદી બનાવવાની છે. જેમ કે આપણે એક ઉદાહરણ જોઈએ તો ક્રિકેટ રમવો હોય તો એના માટે આપણે શું શું જરૂર પડે? તો કે દડો જોઈએ, બેટ જોઈએ, સ્ટમ્પ અને મેદાનની જરૂર પડે, એટલે તમે ક્રિકેટ રમી શકો. આવી જ રીતે જો તમારે પગથિયાની રમત રમવી છે તો શેની જરૂર પડે? તો કે ઠીકરું અને નાનું અમથું મેદાન તમારી જાતે પણ તમે બનાવી શકો. તો આવી તો તમે ઘણી બધી રમતો છે એ રમતા હો છો, તો દરેક રમતની અંદર કઈ કઈ વસ્તુની જરૂર પડે છે એની તમારે યાદી બનાવવાની છે.